વિડિયો આવે છે, જોવાનું ભૂલતા ના. મિત્રો, અમારું વિડિયો શેર કરજો ને લાઈક
તો હારી ભૂંડ ભૂંડ ના આવતા.
દવા નાખવી પડશે. મણસું બણસું મગફળી થારી છે, પાતરા બાતરા ના પડે.
ભૂખ લાગી, કોકના ખેતરમાં ખાવા જાવ. મગફળી થાળી આપણે ખાવા છે.
કોણ છો? ચોથી આયા છો? મારે તરત મારી બીજું કોઈ હતું જ નહીં.
આ તો સોપા ખાવા ભૂખ લાગી.
આમાં દવા શું થાય?
કોઈ નહીં, કોઈ નહીં વાંધો નહીં.
શું કર્યો?
કોઈ નહીં.
મારા ક્ષેત્રમાં
No, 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 no.
ખેતરમાં આવીને મને મારી.
ખાવા જાવું હેડ હેડ કોક કરો. એક વખત માર ખાના, હવે તો ન જાવું.
મિત્રો, અમારું વિડિયો સારું લાગ્યું હોય લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, ભૂલતા નહીં. આગલા વિડીયોમાં ફરીથી મળીશું. જય માતાજી.